બીએસએફની સ્થાપનાના એકસઠમા સ્થાપના દિનને અનુલક્ષીને આગામી એકવીસમીના ભુજમાં દેશના ગૃહમંત્રી અમિત શાહના ઉપલક્ષમાં રાષ્ટ્રીય કક્ષાનો બીએસએફના સ્થાપના દિનનો કાર્યક્રમ યોજાનારો છે અને તે કાર્યક્રમને અનુલક્ષીને નવમી નવેમ્બરે જમ્મુથી ભુજ માટે બીએસએફના સાઠ જવાનની નીકળેલી બે હજાર પચીસ મેરેથોન બાઇક રેલી આજે ભુજમાં આગમન થતાં બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરીએ આવકાર આપ્યો હતો. કડકડતી ઠંડી હોય કે આગ ઝરતી ગરમી અને વિકટ સંજોગો વચ્ચે પણ દેશની સુરક્ષા ખાતર સતત ખડેપગે રહેતા સીમા સુરક્ષા દળની સ્થાપનાના એકસઠમા વર્ષની ઉજવણી એકવીસમીએ ભુજમાં ભવ્ય રીતે થશે. આ ઉજવણીને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે અને આજે ગ્રાન્ડ રિહર્સલ યોજાઈ હતી, જેમાં પરેડ, વિવિધ ટેબ્લો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો તથા જોડાનારા અધિકારીઓ ઝીણવટભરી ત્રુટીઓ નિવારવા સૂચના આપતા હોવાનો ધમધમાટ નજરે પડ્યો હતો. ભારતની સુરક્ષાને લઈને શક્તિ પ્રદર્શન કરતા ટેબ્લો અને કવાયતો આકર્ષક રૂપ બની રહેશે તેવું રિહર્સલમાં જ સામે આવ્યું છે. આ ઉજવણીની તૈયારીમાં બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરી, ગુજરાત ફ્રન્ટિયરના વડા અભિષેક પાઠક ઉપરાંત વિવિધ ફ્રન્ટિયરના વડાઓ તથા અધિકારીઓનો કાફલો ભુજ આવી પહોંચ્યો છે અને તૈયારીઓમાં જોડાયા છે. બીજી તરફ નવમી નવેમ્બરે જમ્મુથી નીકળેલી આ બાઇક રેલી એક હજાર સાતસો બેતાલીસ કિમીનો પ્રવાસ કરીને આજે ભુજ પહોંચી હતી. રાષ્ટ્રીય એકતાને પ્રોત્સાહન આપવા, રાષ્ટ્રીય સુરક્ષામાં બીએસએફના ગૌરવપૂર્ણ યોગદાનને ઉજાગર કરવા અને ડ્રગ્સના દુરુપયોગ સામે જાગૃતિ ફેલાવવા માટે જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન થઈ ગુજરાતમાં પ્રવેશી હતી. ગઈકાલે ગાંધીધામ પહોંચ્યા બાદ આજે સવારે આ સાઠ બાઇકરની મોટરસાયકલની ગડગડાટી જય ભારતના ઘોષ સાથે ભુજ આવી પહોંચી હતી તેવું આ રેલીની આગેવાની લેનારા ડેપ્યુટી કમાન્ડર ભુવને આ અવસરે જણાવ્યું હતું. રેલી દરમિયાન ઠેર ઠેર આવકાર મળ્યો હતો. રાષ્ટ્રીય એકતાને પ્રેરિત કરવાના તેમજ યુવાઓમાં ફેલાતી નશાની બદીને નાબૂદ કરવા તથા રાષ્ટ્રની સીમા સુરક્ષામાં બીએસએફના યોગદાનને ઉજાગર કરવાના કાર્યક્રમો અપાયા હતા. સીમા સુરક્ષા દળની સ્થાપનાને સાઠ વર્ષ પૂર્ણ થતાં આ રેલીમાં પણ સાઠ બાઇકર જવાન જોડાયા હતા, જેમાં ચાર મહિલા જવાન પણ સામેલ હતા. કચ્છ માટે ગૌરવની બાબત એ છે કે આ ચાર મહિલા જવાન પૈકી એક મહિલા જવાન માંડવીના કોડાઈની જુણેજા હુરબાઈ મોહમ્મદ હુસેન પણ હતી. કચ્છની આ પ્રથમ મહિલા છે જે બીએસએફ સૈનિક તરીકે જોડાઈ છે. હુરબાઈએ આ અવસરે કચ્છી યુવાનો અને યુવતીઓને ઉત્સાહ વધારતો સંદેશ આપતા જણાવ્યું હતું કે હાલ ચોમેર ફેલાયેલી નશાની લતથી દૂર રહી પોતાના જીવન ઘડતર અર્થે કારકિર્દી તરફ ધ્યાન કેન્દ્રિત કરવા તેમજ સીસી અને ફિટનેસ જેવા બીએસએફ તેમજ અન્ય સૈન્ય કે પોલીસ દળમાં કચ્છના યુવાનો અને યુવતીઓ જોડાઈ કૃતક્ષ બને.